તો ગાઈઝ, તમારો મિત્ર યોગેશ સોલંકી આજ નવો વ્લોગ લઈને આવ્યો છું. અડાજણમાં આપણે આદિવાસી ઉત્સવ મેળો ભરાણો છે. જો કોઈને બધી નવી નવી વસ્તુ જોવાનો શોખ હોય તો આવો, હું તમને બતાવું છું. અડાજણ prime market પાસે. તો અહીંયા છોકરાઓને રમવાનું પણ છે સારું. ચલો, અહીંયા બતાવી દઉં હું હું છે આપણે. આ છોકરાઓના હિંચકાવ છે. અત્યારે જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે આ પેલું કાને પહેરવાનું છોકરાઓનું, એ પણ અહીંયા બહુ જ સારું છે. સ્વેટર, ટોપી, આ છોકરાને રમવાનું બધું અહીંયા છે. તો આપણે શરૂઆત અહીંથી થઈ જાય છે. પહેલું કાઉન્ટર છે બૂટ ચંપલનું. બહુ સારા સારા નાના છોકરાઓના આપણા ચપ્પલો છે, બૂટ છે. આપણે અંદર જઈએ તો નાના છોકરાને ગમતા સારા સારા નાનકડા રમકડા છે, એ પણ હું તમને હમણાં બતાવું. તો આ સ્ટોલમાં ઘરમાં સુશોભન માટે મૂર્તિઓ પણ બહુ સારી છે. ભગવાનની મૂર્તિઓ છે, ઘણી બધી પેટર્નવાળી મૂર્તિઓ છે, બહુ સારું છે. કાનુડાની મૂર્તિઓ છે આ બાજુ. આ બધા કિચન ફરે છે, મસ્ત છે.
મમ્મી, તારે બંદૂક લેવાની હતી.
વાગે ને પેલી ગોળી છે તે નહીં લે.
જો મિત્રો, અહીંયા તો બહુ મોટું છે હો. તમને બતાવી દઈશ. ફેન્સી ફેન્સી બધી મોટી મોટી ચાદરો છે. મોટા મોટા હોલ હોય બંગલામાં, ત્યાં રાખવાની મસ્ત મસ્ત ચાદરો છે. આ મસ્ત મસ્ત ગોળ છે. જો, ડબલ બેડની જાડી જાડી ચાદરો છે, એકદમ મસ્ત, એક નંબર.
હા, બહુ લાંબુ છે. અહીંયા બુક સ્ટોલ પણ બહુ મોટો સારો છે. જાત જાતની બુક્સ જોતી હોય એ બધી આપણને મળી જાય. આ બાજુ જાત જાતના થેલાઓ છે, મસ્ત છે. જો જાતે સીવેલા હોય ને ઘર ઘર આવે એવા પાણીની બોટલના થેલા છે, મસ્ત છે. ડબલ બેડના કવર ને એવું બધું પણ બહુ સારું સારું આવેલું છે. બહુ મોટા સ્ટોલ નાખેલા છે લોકોએ. એકવાર જરૂરથી પધારો, સારું છે.
मैं पहले अपना बिरयानी
તો ઘરના આપણે સુશોભન માટે અને કુંડા જાત જાતના છે, વેરાયટી બધી તમે જોવા આવો તો બહુ સરસ છે. તો મિત્રો, આપણે આ ચિલ્ડ્રન પ્લે એરિયા, આદિવાસી ઉત્સવ મેળો આપણે જોઈ લીધો. કેવો લાગ્યો તમે કહેજો, લાઈક શેર કરજો, સારી કોમેન્ટ કરજો.